આ તમામ આરોપીની શોધખોળ કરતા એવું તેઓ ન મળી આવતા નામદાર કોર્ટ પાસેથી બીએનએસએસ કલમ બોતેર મુજબનું વોરંટ મેળવવામાં આવેલ હોય આ તમામ કાર્યવાહી બાદ ગઈકાલે એટલે કે તારીખ બાર અગિયાર બે ના રોજ ખાનગી રાહે અમોને એક બાતમી મળે છે કે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ કે જે આ તમામ આરોપીઓના સગા થાય છે તેમના ઘરે આરોપી હોવાની શંકા હોય અમારા દ્વારા પેરોલ ફલો તથા એસસી સેલની બે ટીમ બનાવી અને પીઆઈસી એચ ટીયુનાઓ ને સૂચના આપવામાં આવેલ અને ઘરની ઝડતી કરવામાં આવેલ આ ઝડતી દરમિયાન જે આરોપી છે પાર્થ દિનેશભાઈ ધાંધલિયા કે જેને ઓળખ પરેડ દરમિયાન ફરિયાદી દ્વારા ઓળખી બતાવવામાં આવેલ હોય તે આ બંને એક મહિલા કોન્સ્ટેબલ જે એચ ટીયુમાં ફરજ બજાવે છે તથા એક મહિલા કોન્સ્ટેબલ કે જે મહિલા ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે તેઓ બંનેની સાથે આરોપી નંબર ત્રણ પાર્થ દિનેશભાઈ ધાંધલિયા મળી આવે છે જેથી આ તમામ ઘટના અન્વયે ઈ સાક્ષી મુજબ પંચનામું કરવામાં આવે છે અને નામદાર કોર્ટને બીએનએસ કલમ બસો કે જે આરોપીને આશરો આપવા માટેની કલમ છે તે ઉમેરવા માટે રિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને પાર્થ કે જે આ કામનો આરોપી નંબર ત્રણ છે તેને પણ અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે જોવા મળી હતી અને એની બે મહિલા અને એક આરોપી ઉપર

તથા એ માં જે ફરજ બજાવે છે તે મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઉષાબેન ભૂપતભાઈ જાની છે